નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના પ્રશ્નો લઈને આવ્યા છીએ. તો ચલો મિત્રો, શરૂ કરીએ. એક સિંગી ગેંડો ક્યાં જોવા મળે છે? અસમ અને પશ્ચિમ બંગાળ. ગીચ જંગલો ભારતના વન વિસ્તારનો કેટલા ટકા ભાગ રોકે છે? 59%. ભારતનો કયો પ્રદેશ પોતાના ભૂમિભાગના પ્રમાણમાં સૌથી વધુ વ્યાપક જંગલ વિસ્તાર ધરાવે છે? અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ. ભારતના કયા રાજ્યને પોતાના ભૂમિભાગના પ્રમાણમાં સૌથી ઓછો જંગલ વિસ્તાર ધરાવે છે? હરિયાણા. ગીચતાની દ્રષ્ટિએ ભારતમાં મેંગ્રુવ જંગલોનું પ્રમાણ કેટલા ટકા છે? 1%થી ઓછું. ભારતના કેટલા ટકા ભૂમિભાગ પર જંગલો છવાયેલા છે? 23.3%. દેવદારના જંગલોનો બચાવવા ભારતના કયા રાજ્યમાં ચિપકો આંદોલન થયું હતું? ઉત્તરાખંડ. ચિપકો આંદોલનના પ્રણેતા કોણ હતા? ચંદુલાલ બહુગુણા. ભારતના માત્ર કચ્છના નાના રણમાં જોવા મળતું પ્રાણી કયું છે? ઘુડખર. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? વાઘ. ભારતમાં ચિત્તો કઈ કક્ષાનું પ્રાણી છે? ભયના આરે છે. ભારતમાં સાબર કઈ કક્ષાનું પ્રાણી છે? વિનાશના આરે છે. ગુજરાતના રણ લોકડી, ઘુડખર અને રીંછ કઈ કક્ષાના પ્રાણી છે? ભયના આધારે. વિશ્વ પર્યાવરણ દિવસ કઈ તારીખે ઉજવાય છે? 5 જૂન. વન મહોત્સવ કયા મહિનામાં ઉજવાય છે? જુલાઈ માસમાં. વન્ય પ્રાણી દિવસ કઈ તારીખે ઉજવાય છે? 4 ઓક્ટોબર. જૈવ વિવિધતા દિવસ કઈ તારીખે ઉજવાય છે? 29 ડિસેમ્બર. વિશ્વ વન દિવસ કઈ તારીખે ઉજવાય છે? 21 માર્ચ. વન્ય પ્રાણી સપ્તાહ ક્યાં ઉજવાય છે? ક્યારે ઉજવાય છે? 2થી 9 ઓક્ટોબર. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.